हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
ડભોઇ સરિતા ઓવરબ્રિજ ઉપર સવારે અચાનક એક ટ્રક ખોટકાઈ જવાના કારણે બ્રિજની બંને બાજુ લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. ડભોઈ સરિતા રેલવે ઓવરબ્રિજ છેલ્લા 4 વર્ષથી નિર્માણ પામી રહ્યો છે. હવે જ્યારે બ્રિજની મોટાભાગની કામગીરી પૂર્ણતાના આરે છે, તો બીજી બાજુ આંતરા દિવસે બ્રિજની એક સાઈડ ઉપર અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવતા રાહદારીઓ પરેશાન થઈ ઉઠ્યા છે. વહેલી સવારે એક સાઈડ બ્રિજ ઉપર એક ટ્રક ખોટકાઈ જતા બ્રિજની બંને સાઈડ ટ્રાફિક જોવા મળ્યો હતો. પોલીસે આવી ટ્રાફિક નિયંત્રણ કર્યું હતું, પરંતુ ટ્રક ખોટકાઈ જવાના કારણે કલાકો સુધી વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. બીજી સાઈડ બ્રિજની કામગીરી યુદ્ધના ધોરણે પૂર્ણ થાય તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।